દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
એ ભગત, હેડ કે હેડ હેડ.
હે ઓ મગન, તું તો અંગાથી કાંઈ રહેતો નહીં કે.
હું અંગાત કર, આ કેમ્પ આવ્યો ને એક ફટ લઈને બેઠો નહીં.
મગન એક વાત કહું, થાક લાગે થોડો આરામ કરવો પડે.
એટલે આરામ નહીં, એ તો મને ખબર છે, ખાવા માટે પેહી જોઈ શીખર.
એવું કોઈ નહીં મગન, આ તો થાક લાગે ને તું ઠંડુ પાણી વાળી પીધું તો ભાઈ સારું રે.
એ પેલા સોળા પાડી ગયા સા. ઓ ત્યાં આ ને યા ફટલા તમે એમ નજર નાખતા હતા ને, ખબર પડી જતી ભગત મને.
હું
પેલો શરબત આવ્યો, ફટ લઈને પહેરી ગયો.
એવું નહીં મગનલાલ, તમને જી ખબર નહીં, ખાવા પીવા તો અંબાજી આવું છું હું.
હા, એટલે ખાવા જ આવી વેકન, આ દર્શન કરવા જવાનું છે.
અંબાજી પકતો પકતો વાકણ આપવા દર્શન થઈ જાય એવું લાગે મને હાલ.
આ પેલા ગોટા વચમાં તેમાં તો કહેવાય ના રહ્યો.
તને જી ખબર નહીં, ગોટેનો જોરદાર હું રસ્યો છું.
હવે આપણા જેટલી પબ્લિક જાય ને તે ના સંઘા થઈ જઈએ. આ પેલો સગન ને કેટલા રહ્યો પાવ?
હેડજે એ તો આછી હું કહું, હું તો ડોશીને કહેવા નહીં રહ્યો.
હમ ડોશી તો ડોશી ડોશી હું હાથને હેડ્યો ને તે ડોશી કે ચો હેડે? હું કહું ચોય નહીં જતો તું બે. ડોશીને તો કહેવા જ ના રહ્યો.
ચમ
ડોશીને કીધું કરીએ તો હમણાં આપડે પટી જઈએ.
વાત સાચી છે.
અને
તો સગન કહેતું મને કાલનું કેમ આવવાનું આવવાનું હજુ આવ્યું નહીં.
એ ડોશીનો રહ્યો ને એ બહુ બીવાય ને.
એ વિક્રમ છે.
લે ખોળા હેડો કે. જય અંબે, જય અંબે. થોડા થોડું હેડવાન કરશે, ઉતારો પછી.
એ સરપંચ આટલું તો હેડું છું.
અરે હેડો.
સરપંચ હેડો કે ઉતારો?
અલ્યા હું હેડે ટોકા તૂટી ગયા, ખોળા હેડવાન કર પછી.
હા ખેતો સરપંચ ખેતો.
લે ખેતા તો નહીં નીમ નામ હું હેડો સરપંચ.
બોલ મારી અંબે,
જય જય અંબે, જય જય અંબે.
બોલ મારી અંબે. અંબાજી આપણી
હું અંબાજી આપણી અંબાજી જલેબી પાપડી,
એ જલેબી પાપડી, અંબાજી આપણી.
અંબાજી
જલેબી પાપડી
અંબાજી આપણી
મારી અંબે.
જય જય અંબે.
કળી ગોટા ખાતા જાઓ.
અંબાજી નું નામ લેતા જાઓ. સરપંચ હું કઉ છું ઉતારું ખેંચો નકર ચણો પક્ષીઓ.
અલે ખેતમ તો તો ઢીલું મેલ્યું છે જોક હેડ્યા તન્ના નહીં હેડે આવતા.
પેલો દાઢિયા તો કોઈ બોલતો જ નહીં.
બોલ મારી અંબે.
ના હોય તો કેમ્પ આવ્યો તો કેમ્પ ગોટા કરી ખાધા છીએ
ના ના આપણે કેમ્પનું નહીં ખાવાનું. અલે ડોશીની મોનતા છે.
એટલે કોઈ ભૂસ્યું ચડવાનું
પગે જવાનું એવી મોનતા રાખી છે. હવે તને ખબર નહીં સરપંચ એમને આવ્યો છું.
હેડવાન કર.
બોલ મારી અંબે, જય જય અંબે, જય જય અંબે.
બોલ મારી અંબે, બોલ મારી અંબે.
ના ત્યાં પાય થોડું ખાસ્યું
મગન જો તો થાક લાગ્યો છે અમે તો.
થાકે જબરજસ્ત લાગ્યો મત
ઠંડુ ઠંડુ પાણી પીએ જઈએ.
તરસે બહુ લાગી. અને આપણા ગામનો પેલો સંઘ ચેલા રહ્યો?
આવતો છે મગન જો રાજે પાણી આવે કે
આપણા ગામના આયા સરપંચ ને. હા સરપંચ,
જય અંબે ભગત, જય અંબે ભગત,
અલ્યા તોહી આયા તમે?
જય અંબે.
અરે અમે તો આગળ આવી ગયા હતા કઈ નહીં
ના ના, વેલા આવ્યા હતા.
એટલે હું કે કેમ્પ હું કરતા હતા, ખાતા હતા?
વેલા એટલે
હેડજે ભાઈ, તું હેડજે.
ખાવ તો પડાક.
આ ભગતરો રહ્યો ને ખાવા નાઠો આવ્યો છે.
હા
આ મફત નું ખાવા જેડે આવે છે કેમ્પમાં.
આ મફત નો ખાવા આવ્યો છે.
શું ખાવાના ખાવા નહીં ગયો શું તો
જોકા પાછો મોઢું લુખા છે. અરે મોઢું લુખા છે.
આ રે રે ને ગોટણ પાપડી દબેડવા આવ્યો છે ખોળિયા.
થાક લાગ્યો છે.
આપણે નહીં કેળો ખાતા કેળો.
અને ખબર જ પડતી નહીં.
હા સરપંચ, ખા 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 લાવ કરો ખાતો આગળ તો.
ના ના, હું ખેંચી લાવું છું.
આમાં હું ખોળા પાડી ને થોડા હું કઉ છું,
પેલો રથ પહોંચ્યો ઠેર આગળ, કશું કેવું નહીં. એડવાન્સ કરો ને.
જય અંબે ખોલભાઈ.
આ જોક બુઢિયો કરી રહ્યો છે કે જય અંબે. એટલે અંબાજી તો આઘું છે આજી.
એટલે હું કહેતો તો સરપંચ કયા પણ રસ્તા અંગાત અંગાત નીકળી જઈએ આપણે. આ કે બે આવું છે બે આવું છે મો
હા, બે દાડા રે ને.
ઈમો ધીમો તો પેલા ઊંટી જેવો થઈ ગયો ડેલીગેટ, ડચુકે આવી ગયો.
તો હું કરવા આયા તા તાર ના પાડતો તો.
આ ભગતરો ને મગન ને બે કરવા આવી ખબર છે? રેગો ભરવા આવી.
એ તો મને ખબર છે.
આપણા મોરી ખબર છે ને, મોઢો લુકતા હતા.
એ સરપંચ આ કેમ્પ આવ્યો જશું મોય.
બેસી ગયું ના હોય તો.
થોડો વિહોમાં લઈ લઈએ.
ના ના, બેહો હવે બેહો.
થોડી માલિશ બાલિશ કરાવીએ સરપંચ.
હું કઉ છું ડેલીગેટ, જે ડુંડા જતા રહીએ તો
હું કયો છો કયો? ખૂણામાં જઈને માલિશ કરીએ કોઈ બારાના.
થોડી વાર આરામ થઈ જાય થોડા હેડ કેમ હોય.
મગન ખરેખર તો કા બોલી રહ્યો બુઢીઓ બોલતા આવડતું નહીં લગી રે ને.
હાલ તો કશું બોલે જ નહીં. પેલા ખાવાનું કર પછી ના હોય ને તો પાટાઈએ.
ઓય તું
જોક ગોમની પનોતી જોક ચેવી હે આઈને બેહી છે. તૈન દાડા નાય ત્યાં પણ એમ નહીં કેતો કે નહીં કાઢું હું. ફેંકાવા માંડ્યો પેલો ગો જેવો.
એના જવા દો કે હું તો જબરજસ્ત થાક્યો.
કાળો ના તારમ
હે પનોતી ઊભી થા, પેલું પાણી પી દે તું. કોમ હું વાયરો નાખીને દોડીમાં થાચી ગયો હોય એમ.
એટલે અમે તો પાણી પાવા આવ્યા છીએ. વાત કરો વાત
ઓ વાહ વાહ, બા,
પેલું કુલર ચાલુ કરો છે, કુલર ચાલુ કરજો.
કરો તે તો પાવો પેલા.
તું પાણી પા ને હેડ, મગજ મારી વધારા કર્યા વગર.
એની વાત જવા દો, જબરજસ્ત થાચ્યો છું.
એ ના હોય તો પછી માલિશ કરાવી દે.
આ પગ ને પગ જોજો ઉજી જાય મારા.
તારે થોડા થાક લાગતો હોય ને તો ડોશીને અંગાત લઈને આપવું પડે. માલિશ કરવા કોણ આવે?
એમને અંબાજી જવાય છે, એમને અંબાજી જવાય છે તાર સાચા વગર.
અલે આ તો સરપંચ ની બાધા હતી એટલે હું તો આને આવું ના.
હા પસા ઢોળા છે.
આરે રે પાછો વધારે થાકે ને એટલે પાછો કોઈલી મારી આવે પાછો ખોળિયો કાયમિકથી.
ફોન રાખજો એની પાસે, ફોન રાખજો.
પેલો પછી આવશે કે પછી આયરો એમના એમ તરશે મારશે.
આપણે મને લાગે જતા રહીશું તો અહીંયા આવશે.
સરપંચ લે જો મોડો હવે તો પોઈન્ટ નહીં, મોય વ્યવસ્થા સારી છે.
આયરો ને અંગાત થયો છે, મને ખબર પડશે કે ગોમની ઉબેટ અંગાત થઈ જાય ને પતી ગયું.
ભમરાળો છે, ભમરાળો ભમરાળો છે આર્યો.
લેરો મોડો મગન
અલ્યા ગોમમાં કોઈ શકન તારું લેતું નહીં, અંગાત થઈ ગયો છે.
આયરો મને ને
હેડ જતો.
તું જો નહીં યાર, મને જો કે મગા મેણો મારી રહ્યા છે ખરેખર એવું થાય છે ને બેને લાફાવું.
ના તું હાલ મેણો ખા, એ પોણી માગે પોણી પા અને ખાવાનું માગે તો ખવડાય. પછી ચોક દેશી બેસી મળે ને બે જણ પછી એમ પાડીએ.
જો કે મને કીધું પાણી બદલાય પણ દેખાતું નહીં એને કે માણસ કેવો છે એ.
તું હાલ હેડ ને તું.
હા જવા દે. હા
ઓહો સરપંચ, સરપંચ જો કે મોય તો ઊંચી જેવું છે ને
અરે પણ મારા ઘેર જેવું નહીં હોતું આવું.
આવું ના હોય તમારે કે મને તો ઊંઘ આવે એવું થાય.
હેડવાન કરજે તું.
હાથ તો ચલો મારો.
સરપંચ કોઈ કલાકાર બલાકાર આવતો લાગે છો?
સગર એ તું કીધો ને કલાકાર, એ કલાકાર હું આવી ગયો સમજી લેવાનું.
હા હા, સરપંચ ઉપર પટ્ટા તો જો, હા, એક નંબર આયોજન કર્યું છો. હા, જો થાચી ગયો આર્યો.
સરપંચ જો કે એના બાપાનું હોય એકતા તો પડે છે.
આયરો ને આયરો આ પીણી નતો જો મોહલો જે આયો લાગે છે.
ઓહો, હું ના પાડતો તો આના અંગાત લે હો નહીં. આરે દારૂડિયો છે ને અંગાત ઉકાલ્યો છો.
પણ મારી વાત સાંભળો કે કેટલી સેવા કરી રહી છે પબ્લિક, જોવો કે કેટલી સેવા કરે, સેવા સેવા કેમ્પ ખોલ્યા છે તમે જુઓ. સરપંચ કેટલા પૈસા થયા છે આના, તમે જોવો તો ખરા કેટલા કેમ્પ ઉપર કેમ્પ આવી રહી.
અરે આ પણ ખોળા દોન ચારી ઓછા નહીં પડ્યા.
ઉતાવળું બોલો થોડું, હું બીવો છો કુ?
અરે કલાકાર શું રાતી ગાવાનું છે પાછું, એટલે તારે અવળા બોલું છું.
એટલે કલાકાર તો તમે નહીં, પણ વતન કોક કલાકાર આવતો છે રાતે.
મારી આવી જોઈએ કોટોમ
ઓટો મારીને હવે નેકવા કર નાખો તો ઊંઘી ગયો.
ડેલીગેટ હેડવાન કરી દે તું.
જબરજસ્ત મજા આવશે હો સરપંચ, પહેલી વખત કેમ જોયો છે આવો.
આવું છે આવડું મોટું ખોળા. હા એરી હું છે કહું આવડું મોટું
કદી જોઈ નહીં? કુલર છે પેલું કુલર, આ તમારા ઘેર પેલા પંખા નહીં પડતા એની હવા પેલું ચાલુ રહ્યું કન જબરજસ્ત.
ના હોય. આ તો ના થવાય, પેલું અલ્લનના પટેમ પડા નહીં ઉડાડી મેલો તો પાછું.
તાણું જો પાછા બીવાણા.
આ તો ઢૂઢોન પટેમ આખું કરી દે.
તમે હેડવાન કોણ ઢૂંઢવા થાય બાજરીની ગાંઠવી.
એટલે ભગત આ પેલા તો નાઈ ગયા.
હા એ ખબર મગા તો ઘેર બીજી.
આ તો પાવ ઈવાને પાડી ના હોય ને તો નાટક કરી ભાવ એના સરપંચ.
હા ઓ હવે એ ભાઈ ઓછા નહીં પાછા પેલા બે બે બુઢિયામાં એટલે
અને ઈવાને કેવો ખબર કે અરે બે શેટી ગહી જાય ને તો સારું.
મગનલાલ જો ખાલી ખાલી આમ જો ડેકોરેશન જો ખાલી.
અને આ પેલા રે ને એ જોતો ખાવાનું જ કર્યા છે ઈવાને.
ઓહો લેટવા એ પાછા ચારે ચાર.
ના ઠેરજો આ બાજુ
એ કામ કરો તયા બાજ જાઉં આ બાજ જાઉં.
હા જતા હતા.
હો
હા
એ મગન, આ જો, આ પડી એક તો જો.
ઓ ભગત,
આ જો, આ અંબાજી અડાઈ જો.
અરે અંબાજી આવી કે પછી ઊંઘવા આવી યાર?
ઠીક હે, જે જે એ બધે ઉઠતો ઉઠ. એ હેકે હેઠો નહીં હો.
હું સલે હું તો ઊંઘવા જાઉં છું તાર.
ભાઈ ઊંઘો આવી.
ઊંઘવા જતા નહીં અત્યારે.
કરી દે તું આ કરી રહ્યો.
અને ઘેરથી કેમ હું અંબાજી આવું અંગાત?
આખું હેડી
ઊંઘવા આવું છું, ખાવા આવું છું સર કયો તાર.
આપણા જ્યાં સરપંચ ને
વખત જે તમે જો, હું તો એક જ રહેવાનો છું. આઈ જાય.
પડી ગયા લે જે એટલે ના હોય તો
લગાજો જ નહીં કાર્યો ના કે આવો કદી રૂબાબ નતો આનો.
ઘેરથી પા લઈને આવે એવો છે ઠેલી, ખબર હે ને?
ઓવા લે હા તો પડી રહેતા સગન ને.
હુઈ જા હોય કાં ભાઈ.
ના, મારે આવવાનું છે.